તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં તમારું. તો મિત્રો, થંબનેલ પર તો તમે ફોટા જોઈ લીધા છે. તો મિત્રો, જે આપણે સ્ટેટસ બનાવતા હોય મિત્રો, કોઈ હસવાનું મનોરંજન બનાવતા હોય, બરોબર, તો એમાં જે આ વિડીયો તમે એડ કરો છો, તો મિત્રો આ વિડીયો કેવી રીતના ડાઉનલોડ કરવા, તો આ વિડીયો પૂરેપૂરો તમે જુઓ એટલે તમને ખ્યાલ આવશે. તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ વાલા ગુજરાતી ચેનલ. તો જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર અને આવા જોરદાર કોમેડી વિડીયો આપણે ડાઉનલોડ કરતા આપણે શીખીએ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર, બરોબર. જ્યારે ઇન્સ્ટાગ્રામની અંદર આપણે તમે વિડીયો તો જોતા હશો, પણ છેડે જે હસતા હોય મનોરંજન માટે બનાવતા વિડીયો છેડે આવા વિડીયો એડ કરી છે. તો મિત્રો, કેવી રીતના ડાઉનલોડ કરવા, તો વિડીયો પૂરેપૂરો જોવો એટલે તમને ખ્યાલ આવશે. તો મિત્રો, હું પહેલાં એક તમને વિડીયો બતાવું. ચલો અહીંયાથી. તો મિત્રો, આવા વિડીયો ક્યાંથી ડાઉનલોડ કરવા, આપણે સ્ટેટસ માટે જરૂર પડે છે. પછી વિડીયો તમે લોંગ વિડીયો બનાવતા હોય તો મિત્રો તમે આવો વિડીયો અંદર એડ કરો છો. તો મિત્રો, આ વિડીયો ક્યાંથી લેવાનો, તો વિડીયો પૂરેપૂરો જોવો એટલે તમને ખ્યાલ આવશે. તો મિત્રો, વચ્ચે તમે જતા રહો તો તમને ખબર નહીં પડે કે વિડીયો ક્યાંથી ડાઉનલોડ કરવાનો. તો તમારા ફોનની અંદર એક એપ ડાઉનલોડ કરવાની છે, તેનું નામ છે પ્રિન રિસેટ, બરોબર. એ એપ તમારા ફોનની અંદર ડાઉનલોડ કરવાની છે. તો આપણે પહેલાંથી ડાઉનલોડ કરેલી છે મિત્રો, બરોબર. તો ચલો અહીંયાથી એને આપણે ચાલુ કરીએ. વિડીયો પૂરેપૂરો જોવો એટલે તમને ખ્યાલ આવશે. તો મિત્રો, અહીંયા સર્ચ તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશે એટલે અહીંયા લખવાનું રહેશે કોમેડી, લખશો તો કોમેડી વિડીયો આવશે, પણ તમારે લખવાનું છે મેમ્સ, MEMES comedy કરવાનું, બરોબર. આપણે અહીંયા પહેલાંથી લખેલું છે, તેના પર આપણે ક્લિક કર્યું તો અહીંયા તમે જોઈ શકો કે આ ટેણીઓ બહુ વાયરલ છે મિત્રો, બરોબર. દરેક વિડીયોની અંદર આપણે સ્ટેટસ ઇન્સ્ટાગ્રામની અંદર જોતા હોય એટલે મિત્રો આ આપણે અહીંયા પ્લે કરું હું એટલે ખ્યાલ આવે તમને. તો મિત્રો, આ વિડીયો ડાઉનલોડ કેવી રીતના કરવો, તો મિત્રો તમારે અહીંયા ત્રણ ટપકા છે ને તેના પર તમારે ક્લિક કરવાની છે, બરોબર. જેવું ક્લિક કરશે એટલે આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે તમારા ફોનની અંદર. તો અહીંયા તમારે કોપી લિંક તેના પર તમારે ક્લિક કરવાની છે. આ કોપી લિંક થઈ ગઈ, બરોબર. હવે પાછું મિત્રો જવાનું છે એક તમારા ફોનની અંદર ક્રોમ બ્રાઉઝરમાં મિત્રો, બરોબર. તો વિડીયો નાનો છે પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, બરોબર. ચલો અહીંયા ક્રોમ બ્રાઉઝર એપ આપણે ચાલુ કરી છે. ચલો અહીંયા આપણે આ રીતનું બતાવે છે, કશો હોતો નથી. ચલો અહીંયાથી બહાર નીકળી જઈએ. તો આ રીતનું લખવાનું મિત્રો તમારે પ્રિન રિસેટ ડાઉનલોડ, બરોબર. અહીંયા પહેલા નંબરની વેબસાઇટ આવે ને પ્રિન રિસેટ વિડીયો ડાઉનલોડ, તેના પર આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યું, હવે જે આ લિંક કોપી કરી અહીંયા પેસ્ટ કરો, તેના પર આપણે પેસ્ટ કરી. હવે નીચે આવ્યું છે ડાઉનલોડ, તેના પર આપણે ક્લિક કરવાનું છે, બરોબર. તમે જોઈ શકો મારા ભાઈ. પછી નીચે લખેલું છે ડાઉનલોડ the video, તેના પર તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા તમે ઉપર જોઈ શકશો મારા ભાઈ કે આપણો વિડીયો ડાઉનલોડ થઈ ગયો મિત્રો, બરોબર. હવે જઈશું આપણા ગેલેરીમાં, ડાઉનલોડ થયો કે ના થયો જોવું તો પછી મિત્રો.
તો અહીંયા મારા ભાઈ તમે જુઓ, ડાઉનલોડ થઈ ગયો વિડીયો 1 મિનિટનો, બરોબર. તો મિત્રો, આપણો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા નવા વિડીયોમાં, એટલે કરા જય માતાજી.